હા ભૂમતારજી,
હા હરીભાઈ,
ક્યાં વાળો પાણી?
હોજે હોજે વળે છે.
આ તમે શું એક તો જેટલી ફેર પાણી વાળા એટલી ફેર પાળીઓ સળાય સળાય કરો.
કેમ? અરે પણ શું કરું, મને રમણ ભમણ પાડી ને આ રમણ ભમણ ન્યાક મને ગમતી જ નથી.
મારે એવું છે, મને રમણ ભમણ પાડી નહીં ગમતી, એટલે તમને એક વાત કહું હું.
હા
આ માર મું હવે ખોરી ખોરી પાડી બરોબર, પણ હવે માર મોંથી ના લેતા ના.
હા, કેમ? એટલે આમ નહીં, મેં શું લીધું તમારું?
આમ પાડી યાર આખી તમે સોલી નાખી મારી યાર.
આજે આમ નહીં, આ તું આમ મને વાંચે આ કંજે ચોલી છે
ચાશ અરે વતાઈ શું આ વાસો ખોલીને હરખું જોવું કીધું. તમે જેટલી ફેર પાણી વાળો ને એટલી ફેર માર માર પાડી ખોર ખોર કરો.
ભાઈ. સીધી રીતના બોલ, મારી વાત સાંભળ. તું નાનો છે મારા ઘરથી, બરાબર? જો તને કહું, હું મારી હાથમાંથી આ એ આજો આજુ તમે લીધો જ નથી પાવડો. જો હવે તો આજો આ જોઈ લે,
હવે ઓમ તાકો તમારા દમન
એ રે મારી જ છે.
એમ નહીં, આ તમાર મોય પાડી છે આટલી બધી જાડી મારે માટી પાતળી થઈ ગઈ તો વિચારો લગી.
હા, તારે જોવાનું કાર્ય.
અરે મારે જોવા નહીં કે તો હું તમને કહી દીધો ફૂમતાડજી ચોખ્ખા શબ્દોમાં.
હા,
હું હાલ તો ઘેર જવું, હમણાં હોવાજે આવું. હવે પાણી વાંથી બધા સોલેલી માર ના જોવે ને બધી નેકો તમારી હું તોડી નાખું.
એવું છે. તોડી નાખવાની આખી પાડી ઝાડી નાખવું પડી તું ઓરસ કાઢ્યા.
અરે જડજો તાકા તો તાણી
આ ને આ ફૂમતાજી જવો ચવો નથી, વાપરી લેજે. ત્યાં કરે
ડોહા જપી જો જપી જો ના ઘઉં ભેગા હળગાઈ બાળ્યો તમને ખબર નહીં.
અહીંયા હળગાવાળા તો હજુ હવે પેદા થાય હે. ત્યાં કર છો ને મને બજાડા વાત કરી છે તે.
અડજો પાડીએ ખબર પડતા હેડો.
ફૂમતા કાકા,
હા માફુજી,
ઓહો હો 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 હો, ખરેખર ફૂમતા કાકા, આખા ગામમાં તમારી શેતી તો વનવે વનવે જઈ રહી છે.
6 નંબર, 6 નંબર છે.
4 નંબર એમ. કયું બિયારણ લાયા ફૂમતા કાકા હારી?
હે બિયારણ તો મારે બધું નામ ભૂલી ગયો, પણ બિયારણ નવું છે.
હા, જબ્બર છે એમ.
હવે નવું બિયારણ છે, હું જ નીકળ્યું
ઓહો હો હો, જો ફૂમતા કાકા, નરવા દોણા જ છે.
તાણી. હું તો હાલવા આયા છે કહું.
ખરેખર ખરેખર ફૂમતા કાકા, તમારી શેતી તો વાતો જ અલગ છે.
મારે શું છે બાપુજી ખબર છે? મારા ઠેઠથી શેતીના મારા લેનદેન છે ને, એટલે
ખરું ખરું ખરું. લેન દેણ ના તો તમે એવા છો કે
લેનદેન ને એટલે આમાં કેવું છે ખબર છે, મારે ખાસિયત છે કે હું કોઈ બી ખેતી કરું ને એટલે એમાં જે મોકી ડોશી છે ને એ મોકી ડોશી આવીને એક જ વખત ખાલી પાણી વાળે ને એટલે આખી ખેતી તમારે જો કે સફળ.
હા, એ તો સમજી ગયો, ખાલી પોઈની કોણ ખાલી.
પાણી ખાલી અડવી જોવે એમ.
હા હા, બરાબર બરાબર,
આ તો મારું બધું કરમ થોડાક કાંઠા છે કે આ ભાગે વાવું છું ને કે જો હમણાં પોતાની જમીન હોય ને તો તો રૂપિયા રમતો હોય હું.
વાત સાચી, વાત સાચી છે ખરેખર. ફૂમતા કાકા, તમારી ડોશીનો પગ તો
કે એ ઠેઠથી હું જેટલેથી એમ કે પૈણ્યો ને હવે મારા ઘેર આવીને એટલેથી તો કે મારે ઘર જેવું છે, તમે જોયું કે નહીં તાણી?
પૈણ્યા પૈણ્યા. ખરું ખરું.
એટલે આપણે એવું છે એમ.
કાકા, આ પૂંખ થઈ ગયો, હું ખાવા લઈ લઉં ઘેર.
હવે લઈ લે, આ તો આપણા ઘરના જ છે. ફૂમતો કાકો છે ભરપારા છે આપણે.
બરાબર પૂંખ નહીં બાકા, પૂંખ આ તો શું કાં તો ના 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 મેળાવે
શું કહો ફૂમતા કાકા?
એટલે ના ના
છોકરાને પૂંખ થોડો ખાવો છે, પોસ ઊંડીઓ ભાગવા દો કે
ના ના બાપુજી, હા ખોજા કી
આટલી જ.
ભાજી તો ઘરના જ છે, એ તો એને કહેવાનું હાટું નહીં રાખવાનું આપણે તો.
ના, હા ના, તમારે પૂંખ લેવા હોય તો એટલે લો.
ફૂમતા કાકા શું ગોડા ગણો છો?
ગોડા નહીં, તમને હજુ હું બીજી ખાસિયત કહું હું તમને કે જો અમે આ ઘઉં આવ્યા ને એ દાડેથી પહેલું પાણી મોગીને વળાયું હતું બરાબર. અને હવે જે વખત ઘઉં વાઢવાના હશે ને એ વખત પહેલો ચારો મોગીને વઢાયો એટલે
ફૂમતા કાકા હોભળો મારી વાત, પેલું પાણી તો મોગી તમારા કર્મમાં પડી હતી તાણે વાળ્યું તું. આ છોકરાને ઘઉં લેવા દો, બીજી વાતો કર્યા વાળા.
ના તો એ તો લઈ જવા છે. અરે પેલા હરિયાણા છે, હરિયાણા છે તો લઈ લે છે.
ફૂમતા કાકા, ભૂંડ જેના ખેતરમાં ઘઉં ના અડતું હોય એ ખેતરમાં અડે?
ના એ તો મારે નહીં જોવાનું, લઈ લે લે.
આ તો મન ભાડા અહીંયા ફૂમતા કાકા માં બીજે અમે તો જો એવા એવા નહીં માજ માજ કરો.
તમારે ઘઉં લેવા હોય ને તો તમે તારે વાઢો ને એટલે તમે તારે વેસાતા લઈ જાજો, જો કાઢો એટલે.
ફૂમતા કાકા ઘટો એટલે તો શું ઘૂઘરી કરવાની?
ના હાલ તો નહીં મળી, હાલ તો નહીં હાલ, હાલ તો નહીં હાલ.
હા ફૂમતા કાકા, અનાજમાં તો હવનો ભાગ હોય, સોર ખાય મોર ખાય હવ ખાય.
હા એટલે એ તો આ તો શું અત્યારે તો એવું છે કે જે વાવે એ ખાય.
ફૂમતા કાકા એવું હોત ને તો આ ઇતિહાસમાં જે આ જગતમાં કોઈ ચાલોત જ નહીં અનદેવ.
હે એટલે અંજે અત્યારનો જમાનો એવો છે કે અત્યારે જોઈ જોઈને હેરે ને કે ભીખ માર્યા મરી જાય એવું છે.
હા, તે ભીખ માગો શેના કારણે માગો છો?
એ
ભીખ માજે વારો શેના કારણે આવે ફૂમતા કાકા?
પોતાના કર્મે.
પોતાના કર્મ નહીં આવે તો પોસ વગડીની પૂન નહીં કરતા, એના કર્મે આવે છે.
અરે આવું તો પુણ્ય હોય વાત કરો છો તાની.
ચમ
હજુ મારે મોગી હજુ ડોકો બચો નથી, આ તમારે ત્યાંની છે ને બચી જાય
જે મોગી તો છે તમારી ભે બીજી છે જે ડોકો બટે, તાણે ડોકો કોણ બટે?
કેમ છે?
ભેંસ.
એવું નથી, એ તો નસીબદાર છે.
નસીબદાર તો શું કીધું તમારે, મૂકું છું કે ભેટીઓ ભેટીઓ તારતી, પણ તમે છોકરાને ઘઉં આલો
ન્યા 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 હાલું
તો એમ કહી દો કે તને હાલવા નહીં.
તો નથી ચાલવાના, અમે ના ના પાડી.
ઓહો, ખરેખર ફૂમતા આગા ભગવાન જ ભૂલી ગયો છે. આ વખત તો તમારા ખેતરમાં આવા ઘઉં કર્યા.
આજવાન શું આવે છે? આજવાન શું આવે છે? કહું તાની હું ખાધા છે ને અમે વાત કરો છો.
ચમ
બાપડી પેલી મોગી પાણી વાળી વાળીને મરી જાય છે.
મોગીએ ચાણ પાણી વાર્યા છે?
એટલે તમે જાજો
રાતના 12 વાગે તમને તગડતી હોય છે, મોગીએ પાણી વાળ્યા, મોગી પાણી વાળ્યા કરતા હોય છે. તે દાડ તો બેડમ પાવડો છૂટો છોડ્યો તો તાણ તો પોણતમાં હેડ્યા હતા.
તમે. હા, એ તો મને તો થોડા કૂતરાને છોડ્યો તો
ફૂમતા આગા એ તો પછી કૂતરા જેવું વેલ્યુ હોય એટલે કૂતરું જ કેવરાય, બીજું શું કહો તમે?
મન નહીં હાલવા.
હારું હેડ છોકરા, કશો વાંધો નહીં, એક દાડો આ તો કુરીના ઘઉં ભરી લે.
તમારે જેના ભરવા એના ભાઈ ભરી લેજો, મન નહીં હાલવા. હમોરા લે આઈડિયલ નહીં હે રીજા હોય છે. એ ભાઈ
શું છે?
શું કરે છે?
ઊંઘ લેવ છું.
આજો બારે બારે બારે.
શું છે પણ આમ?
અરે રે રે, અલ્યા એ અલ્યા, આવો આવો, ઘઉં તો ના સૂંટવાનો ભલા મને. તારે પૂંખ ખાવો છે ને? આજે કહું છું મારા જ છે, બરાબર?
એ તો કાચા છે.
કાચા નથી, અરે લીલો ઘઉં છે આરો, અને આરો છે ને પાકો દોણો થઈ ગયો છે મોય. તારે ઘઉં ખાવો હોય તો છે ને આરો લઈ લે, બરાબર? તારે જે ડોકા બટવા હોય ને એને બટી લે, અરે તને મેઠા લાગશે.
ઘૂમતા કા એ વાત સાચી છે, પણ એ કાચો પૂંખ છે, અમો જરા નહીં, અમો જરા હારો.
અલ્યા ભાઈ, આમાં કાઠો દોણો થઈ ગયો છે. તું તાર શું છે, હારા હારા ડોકા લઈ લે.
હારો.
હું નથી બેઠો એટલે છે ને ઈઠો બકા હું તને હાલો, પણ દવા નાખેલી છે ને એટલે ઊંધું પડે અમને, સમજો?
હા, ના વાત સાચી છે. ના માર તો પૂંખથી મતલબ ઈ થી લેવું હોય લેવું ફરક પડે.
ના ના, લે આ રે ઊંબી લઈ લે.
અમો ઘૂમતા કા ખબર હે?
હા,
મને ખબર નહીં પડતી અમો આ પૂંખમાં.
ના ના, હાસુ તું ન્યાનો પડે.
મારો ઓળશો આ તો બારે બાર બીજાના ખેતરમાંથી ઉખડાવે છે. કશો વાંધો નહીં, કોઈને મારા છોકરાને એક ઊંબી નહીં છૂંટવા દીધી. કોને ઝઘડા જ હું ફીટ કરી નાખું.
લઈ જો લઈ જો, થોડે વધારે લઈ જો.
ઓ હરીબા, કીધું હરીબા ગવાના શરદાણી તો 4 વાગે આવે છે.
હવ. ચમ
તાણે ગવાની હરાજી બોલાવી શકશું?
ચમ આવી જ બોલો તમે દોઢું?
દોઢ જ બોલે તાણે. તમે જો ખેતરમાં રહો છો તમને ખબર હોય.
અરે શેતરમાં હું આખો દાડી પડ્યો પાથરો રહું છું, પણ આ તો ઘેર ખાવા ગયો તો.
ખાવા જ્યાં હોય તો 5 કલાક ઘેર ના પડ્યું રહેવાય. ક્ષેત્રમાં શું થાય છે શું નહીં થતું તમને ક્યાંથી ખબર હોય? અમાર જેવા જેઢા પાડોશીઓને ખબર પડે.
શું થયું?
શું નહીં થયું એમ કહો.
હા, શું નહીં થયું?
આ ફૂમતો કાકો નહીં, બે જણા તો પાથરા પાથરા ઘઉં તમારમાંથી ઉખાડ્યા અને એક ભાઈ તો હજુ ઉખાડ્યા જાય છે.
હા, શું વાત કરો તમે?
પૂંખ કરવા કુણા ને કુણા ને એ તમારમાં ઉખડશે ને એ તો જોણે ઉધેવ આખા ક્ષેત્રમાં ફરી વળશે.
હે
ઉધેવ પાયેલા ઘઉંમાં ડોકો ઉખડે એટલે ઉધેવ સાફ કરી નાખે.
મફુજી, હું ડોહાન હવારે હું ચેતવણી આલીને જોશું કોલે મારી પાડી ના ખોરતો, નક હું માર્યો તો આ મારા ઘઉંમાં હવે ઘઉંને ચેડો પડ્યો. હવે
મારે નતું કેવું, પણ આ તો તમારી મજૂરી જોઈને કેવું પડ્યું કે હવે એને ઉધેવ ખાઈ જાય, બીજું કોઈ નહીં. ઉધેવ ગાડી નાખી ઘઉં.
હું આજ ના મેલું આ ડોહાન, આજ ના મેલું.
હા, કશું નહીં વળે ખરેખર.
અરે ભાજી નાખું ખરેખર. તમે તાર ખાલી ગોમમાં કહી દેજો કે બારમું આજ છે.
હારું હારું હો.
હો.
લાકડા મોકડું વળગાડ્યું છે, પણ હમેલા ફેરા હોય એને ઝઘડા ફીટ ચી રીતના થશે હવે જોવું પડશે.
એ આ પૂંછ લીધો તે
શું છે? હું તો આ ખેતરમાંથી
ચિયા ખેતરમાંથી?
આ રહ્યું કે યાર આ ઘઉં નહીં ઉભા દેખાતા તમને?
અલ્યા એ મારું ખેતર છે.
ચોથી તમારો મન ફૂમતા ગયા કીધું હન.
તું લાય પેલા, લાય. હેડ હેડ તું હેડ ને તું હેડ.
પણ એ તો
ઓ ભૂમતાળજી,
શું છે?
બોન મારા ખેતરમાંથી પૂંછ કેમ લેવા દીધો તમે?
પૂંખ અલ્યા બાપડું ગરીબ છે અને છો લઈ જાતું છો ખાઈ જાતું ભાઈ, એમાં શું છે?
લે ભાઈ, આ ખેતર મારું છે બરોબર? આ નવા વર્તી દંડનો પગ ના મેલતો ને પગ ભાઈ નાખ્યો તારા હું.
અલ્યા ભાઈ આવું ના હોય
હવે આપણો મારી વાત, મારે કોઈ પૂંખની જરૂર નહીં, મારે તો બીજેથી ગમે તો એટલે આવ્યું. આ તો મને ખબર તમારે જવાનું, હું પગે ના મેલું ભલા આદમી. એ પડી તો છે.
યા ભાઈ, ખોટું લાગ્યું ગરીબ, એ ગરીબ બાપડું ગરીબ ને હેરાન કરવું.
એટલે હોભળો, તમે મારા માંથી પૂંખ ઉખેડવા કેમ દીધો?
હા અલ્યા એ તો બાપડું ગરીબ છે ને બે ટકા લઈ જાય તો શું ફરક પડે કહો?
એવું છે એમ?
હા
સારું લ્યો, હું તમારા માંથી બે ડોકા ઉખેડું બરોબર?
શું છે? હે હે
હે શું બે ડોકા? હે તમને ફેર પડે છે, મન નહીં પડતો હોય ફેર? હે
મારી જાવ લ્યા. અરે બાબા,
બોલ બોલશો હવે?
ના ના, મારી જાવ લ્યા. અરે અરે ભાઈ,
હે
હા મારી જાવ.
ઓમ તાકો, મારી પાળી આમાં કા તમારો પગ ના દેખાતો તો પગ કાપી નાખ્યો તમારો. હું
ને મેલો, ને મેલો ભાઈ, ને મેલો, આઈ ને મેલો. આ મારી
આ જોઈ લ્યો, આ હારી અમે ટક્કર લેવાનું પરિણામ.
લડ્યા શું?
ભાજી નાખ્યા.
ઓહો, ઓ ફૂમતા કાકા, ફૂમતા કાકા, પાડોશી જેઠા પાડોશી શું કેમ લડો છો?
મને સાપ મિલી.
એક બેલી
બે ત્રણ મેલી દે.
ખરેખર વધારે દેવાની હતી, 4-5 દેવાની હતી. ઉંબીની રે હજુ સુધી નહીં ઓલાણી મને. ફૂમતા કાકા, ફૂમતા કાકા, એટલે હરીભા
હા
મને થાપ મેલી છે, મને થાપ મેલી છે.
ઓ ઓ અલ્યા, આ ડોહાને હું
બાબા બાબા, આ મફુજા મરી જાવ લ્યા. બાબા,
નતું કીધું કે લાકડે મોકડું, લાકડે મોકડું એટલે પૂરેપૂરું. સોબડું તૂટે તો ગધાડાનું દોત પડે તો કૂતરાના ચેડો ના મેલું, બે ને ઝઘડા ફીટ.
બાપુજી, આપણો ગામમાં ઊંચા ઊંચી જગ્યા ચોકન શકો.
હા,
હા, ઊંચા ઊંચી જગ્યા ચોકન છે.
ઓ બાખાડી તલાવડી લે હાડો તા.
આ ડોહાની એથી પડતો કરું હું. લે.
મફુજા મરી જાવ.
ફૂમતા કાકાના ઝઘડા ફીટ.
હા, મારું પોંથો પાટણ, હા.